સામૂહિક ગાયત્રી મંત્ર જપ, ગાયત્રી ચાલીસા પાઠ અનુષ્ઠાનની પૂર્ણાહુતિ અને કુંવારિકાઓનું પૂજન. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા સુભાનપુરા શાખા નંબર દસ વરેણ્યમ યુથ ગ્રુપ દ્વારા નવ દિવસની સામૂહિક નવરાત્રિ અનુષ્ઠાનની ભવ્યાતિ ભવ્ય પૂર્ણાહુતિ સાથે ચોવીસ કુંવારિકાઓનું પૂજન કરવામાં આવ્યું અને ચોવીસ દેવકન્યાઓને ચોવીસ અલગ અલગ ઉપહાર ભેટ આપવામાં આવ્યા હતા. સાથે શૈક્ષણિક કીટ પણ ભેટ આપવામાં આવી હતી. અનુષ્ઠાનની પૂર્ણાહુતિ કરાવતા અનિલભાઈ રાવલે જણાવ્યું હતું, આગામી સત્યાવીસ એપ્રિલ અખંડ જ્યોતિ કલશ યાત્રાના વિસ્તારમાં ભ્રમણ કરશે. તેની વિશેષ જાણકારી, તેની વિશેષતા સમજાવવામાં આવેલ. સૌ સાધકો આ અખંડ જ્યોતિ કલશ યાત્રામાં જોડાઈ જવાના સંકલ્પો લેવા આવ્યા હતા. તારીખ સત્યાવીસ એપ્રિલ આપણા જ વિસ્તારમાં સાંજે સાડા સાત કલાકે જ્યોતિ કલશ યાત્રાનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત સાથે વિરાટ દીપયજ્ઞ ઝાંસીની રાણી ગ્રાઉન્ડમાં સંપન્ન થશે. આ માટે સૌને હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું.
દીકરીઓને ફૂલ આપી દો, ગુલાબના ફૂલની પાંખડી જેટલી છે એટલી બધી આપી દો. માતાઓ પૂજન કરવા માટે બેઠવા બેસવાના છે, તેઓ પણ પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશે. કદાચ કોઈ સાથે મળીને કોઈ સાથે મળીને ગિફ્ટ લાવ્યા હોય તો એ બેમાંથી કે બે ત્રણ જણ સાથે લાવ્યા હોય તો એમાં પૂજા કરવા માટે એક જ વ્યક્તિ બેસશે.
એક મૂકવાનું રહ્યું હજુ.
મૂકી દો.
હા ને, આ આ બધા એક એક આપવાનું છે બધું.
હા, બધાને.
આટલી બધી વસ્તુ એક છોકરીને જશે. એક એક પાઉચ મૂકી દો ને ભાઈ. ઉભા રહો, ઉભા રહો.
અહીંયાથી માતાઓના નામ બોલવામાં આવે છે, મહેરબાની કરીને સાવધાની રાખીશું.
હા, એક પાઉચ લાવે છે ને આપણે બી ચાલશે ને.
અહીંયાથી જેના નામ બોલાય તે કન્યાઓની સમક્ષ પૂજા કરવા માટે બેસી જશે. કન્યાઓની સામે
મૂકી દો, મૂકી દો.
કન્યાઓની સામે પૂજા કરવા માટે જેમના પણ નામ બોલાય તેઓ કન્યાની સામે બેસે. કાજલબેન તેઓ બ્રેસલેટની બુટ્ટી લાવ્યા છે. હેમાક્ષીબેન તેઓ કોલ્ડ્રિંક બોટલ અને પાઉચ લાવ્યા છે, એ પણ આવશે. સુમનભાઈ પરમાર. દુર્ગા શક્તિનું સ્વરૂપ છે. ખૂબ ભાવથી, શ્રદ્ધાથી સાક્ષાત દુર્ગા શક્તિનું પૂજન કરી રહ્યા છે. તેઓ મનની અંદર તેઓની શક્તિ નિયોજિત કરે, દીકરીઓનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ બને, ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે. સાથે સાથે અખંડ જ્યોતિ કળશ રથ અહીંયા આવી રહ્યો છે. આપણા વિસ્તારની અંદર, આ જ વિસ્તારની અંદર સત્યાવીસમી તારીખે જ્યોતિ કલશ આવશે. આપણા આ વિસ્તારની અંદર, આ સોસાયટીની અંદર અહીંયા રોડ ઉપરથી આગળથી પસાર થશે એ સત્યાવીસમી તારીખે સાંજે ચાર વાગે. આપણે સૌએ પણ સાથે મળીને આ બધી દુર્ગા શક્તિઓને પણ લાવવાની છે. આપણે સ્વયં, આપણે બધા જ જે છીએ એ ગુરુદેવના નિયુક્ત કરેલા વ્યક્તિઓ છે. પરમ પૂજ્ય ગુરુદેવે કીધેલું હતું કે આપ સૌ મારા જન્મો જન્મથી મારી સાથે જોડાયેલા છે અને એટલે જ મેં તમને આ કાર્યની અંદર જોડ્યા છે. સાધના થકી પાદ્ય પ્રક્ષાલન જેને કહેવાય, એમના ચરણોને ધોવાના છે અને ત્યાર પછી તમારી પાસે નેપકિન હોય તો નેપકિનથી અથવા સાડીના પાલવથી એમના અંગૂઠાને સાફ કરવાનો છે, લૂછવાનો છે. પાદ્યમ સમર્પયામિ.
કેવું સુખ આપે જોયું છે? કેટલું બધું સુખ છે. અંગૂઠો ધોવાનો, પગનો.
ચંદનથી દુર્ગા શક્તિને કપાળમાં તિલક કરવાનું છે. ઓમ સ્વસ્તિ નઃ ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ નઃ પુરુષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. તમને નાણાચોળી પણ આપવામાં આવી છે. તેમના જમણા હાથે માથે તમારી. ઓમ વ્રતેન દીક્ષામાપ્નોતિ દીક્ષાપ્નોતિ દક્ષિણાં દક્ષિણાં શ્રદ્ધામાપ્નોતિ શ્રદ્ધયા સત્યમાપ્યતિ. હવે અંગૂઠા ઉપર તિલક કરો. ઓમ ચંદનસ્ય મહત્પુણ્યં પવિત્રં પાપનાશનમ આપદાઃ તે નિત્યં લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા, લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા. હવે તમે ગાયત્રી મંત્રનો કેસ તો પહેરાયો છે.
હવે ખૂબ ભાવથી, શ્રદ્ધાથી દીકરીઓને ભવંતાય સહસ્રમૂર્તે સહસ્રપાદાય શિશિરો ભુવાવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નમઃ. સહસ્રકોટિ યુગધારિણે નમઃ. હવે જે કુમારિકાઓ બેઠી છે, પોતાનો જમણો હાથ આ રીતના ઊંચો કરશે. દરેક કુમારિકાઓ દુર્ગા શક્તિ આ આટલા જ. બોલો શ્રી અંબે માત કી જય.